વાગે કહું આજ તો જે આ પ્રસંગ થયેલો એ કોટારીયા ગામની અંદર દરગાહનો વર્ષોથી આ પરંપરાગત રેલી આવે છે હિન્દુ મુસ્લિમનો અહીંયા કોઈ ભેદભાવ નથી અમે બધા ભાઈઓથી નળી પ્રસંગ આ પ્રસંગેલી અહીંના તમામ પ્રસંગ હિન્દુના હોય મુસ્લિમના હોય અમે કંદરથી કંદર મિલાવીને આ પ્રસંગને અમે કામ આપીશું કોઈ દિવસ અહીં અમારે કોઈ જગ્યા ઝઘડા નથી ક્યારેય પણ ભવિષ્યમાં થયેલા નથી અને આ એકાબીજાના સહકારથી અને આ વસ્તુના ખાલીથી આ કોઠારીયા ગામ રહ્યું અને અમે અમારું હિન્દુસ્તાન રીતે અને બહારની કોઈ વાતો અહીંયા લઈ આવતા નથી અહીંની કોઈ બહાર વાત જાય અને કોઈ જાતના ભેદભાવ ઊભા કરતા નથી અમારે હિન્દુ અને મુસ્લિમ વ્યક્તિ એવું પ્રતિક પ્રતીક છે કે કોઈ એના બહારના વ્યક્તિ કોઈ એવી વાતો લઈને આવે તો એને ના હિન્દુભાઈ કોઈ શીખાશે અને કોઈ મુસ્લિમભાઈ શીખતા અને ભાઈ ચારે મળી અમે અહીં રહી સહકાર છે એનો માહોલ છે આ માહોલ બધો બધા ઉપર છે ગામની અંદર કોઈ દિવસ હોય જે રીતના વિવાદ નથી ચાહે નોલતા હોય દિવાળી હોય કોઈ પણ અમે નાની નાની હનુમાન જયંતિ બધી જંતી મનાવવામાં અમારો સહકાર હોય છે એ લોકોના અમારા હર તહેવારમાં સહકાર હોય છે શ્રીરાખંડતા એ મને સૌભાગ્ય આજે કોથારીયા ગામની અંદર સાથીનું વૃક્ષ અને કોથારીયાની જે સહમત અને એકતા છે આખા વિશ્વમાં આજે સાથ અને સહકાર માટે ખોડિયાર મંડળથી મળ્યો છે મિત્ર મંડળથી અને ગામના તરફથી આવી અપેક્ષા રાખી આખું ગામ એક થઈ અહીંયા બાપુનો પ્રસાદ લેવા પધાર્યા છે માટે આખા ગામમાં ખુશીનો માહોલ છે એકતા છે અખંડતા છે એવી અમારી અપેક્ષા છે કે આખા ભારત દેશની અંદર આવી શુભેચ્છાઓ પાછી જય હિન્દ જય દરેક હિન્દુ મુસ્લિમ ભાઈઓ અમે બધા હળી મળીને આયોજન કરીએ છીએ અમારા કોઠારિયાના માટેલ ગ્રુપ દ્વારા ભાઈઓ આમાં પૂરેપૂરો અમને સાથ સહકાર આપે છે રસોઈ બનાવવા તે લોકો સવારથી સાંજ સુધીમાં પૂરેપૂરો સાથ સહકાર આપે છે અમારે અહીંયા હિન્દુ મુસ્લિમની કોઈ વસ્તુ ઓલી નથી બધા છે અને રહે છે અમે અમારા ગામને હિન્દુસ્તાન સમજીએ છીએ અમારે અહીંયા કોઈ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી બધા હળી મળીને જ રહીએ છીએ એ લોકોના નવરાત્રિ હોય આના દિવાળી હોય માતા માતાજીના માનવ હોય તો બધા હરી મળીને જ બધાએ પ્રસંગ ઉકેલવામાં આવે છે અહીંની ગર અહીંની ગરમી મંડળમાં અમે પણ સભ્ય છે એ લોકોને અમારી જરૂર હોય તો અમે હાજરી આપી છીએ અને અમારે જરૂર હોય તો એ લોકો પણ પૂરેપૂરી હાજરી આપે છે પરંપરાગત સાડા ચારસો વર્ષથી આ અમારે હિન્દુ મુસ્લિમની એકતા આમનામ જળવાય છે અને ચાલતી રહેશે અમારા પ્રસંગ આવા નીકળતા રહેશે